અમૂલ ડેરીના નિયામક મંડળની ચૂંટણી જ્યારે નજીક આવી રહી છે ત્યારે બાર બ્લોકમાંથી પશુપાલકોના સક્ષમ નેતૃત્વ કરી શકે એવા ઉમેદવારો ને મેદાનમાં ઉતારવા માટે અમારી જે છેલ્લા એક વર્ષથી અમૂલ બચાવો આંદોલન જે ચાલી રહ્યું છે જે મુહિમ ચાલી રહી છે એના અનુસંધાને અમે દરેક બ્લોકની અંદર સારા ઉમેદવારોને શોધીને ચૂંટણીના મેદાનમાં ઉતારવાની તૈયારી કરી રહ્યા પહેલા તો અમૂલ જે સંસ્થા છે એ પશુપાલકોની સંસ્થા છે ખેડૂતોની સંસ્થા છે આમાં ભાજપ કે કોંગ્રેસ અહીંયા કોઈ રાજકીય પક્ષ લડતો નથી અત્યાર સુધી લડ્યો પણ નથી હા કોઈ પાર્ટી એના સમર્થક હોઈ શકે પણ આ તો ખેડૂતોની સંસ્થા છે પશુપાલકોની સંસ્થા છે અને કોઈ પાર્ટી એવો દાવો કરે કોંગ્રેસ કે ભાજપ દાવો કરે કે અમારી બધી જ બેઠકો મેં જીતવાના છે તો આ ખોટી વાત છે આ વર્ષની જે બે હજાર પચીસની જે ચૂંટણી છે અમૂલની એમાં દરેક બ્લોક ની અંદર આણંદ જિલ્લો હોય ખેડા જિલ્લો હોય કે મહીસાગર જિલ્લો હોય તમામ જિલ્લાના મંડળીના મતદારો ખૂબ જાગૃત થયા છે પશુપાલકો જાગૃત થયા છે અને પશુપાલકોને તો શું હોય કે અમારું દૂધ દૂધના સારા ભાવ મળે અમને સારો નફો મળે અમને સારી સુવિધા મળે આ એનો આશય હોય છે એટલે જાગૃત મતદારો જ્યારે તૈયાર થયા હોય ત્યારે કોઈ પણ પાર્ટીએ દાવો કર્યો હોય કે અમે તમામ બેઠકો જીતવાના છીએ આ દાવામાં મને કોઈ દમ લાગતો નથી કોણ જીતશે અને કોણ હારશે એ પશુપાલકો નક્કી કરવાના છે મતદારો નક્કી કરવાના છે અમારી હિત રક્ષક સમિતિ જે ચાલી રહી છે દરેક બ્લોક ની અંદર અમારી ટીમ કામ કરી રહી છે અને એ ટીમ દ્વારા આખા બ્લોક ની અંદર કોણ સક્ષમ નેતૃત્વ કરી શકશે મંડળીના હિતની વાત કોણ કરશે પશુપાલકોના હિતની વાત કોણ કરવા વાળું છે વર્તમાન જે અમૂલનું જે બોર્ડ બેઠું છે એના ચેરમેન શ્રી અને એમની ટીમ છે તો આ ટીમ દ્વારા તો ચૂંટણી જયારે આવી રહી છે ત્યારે કેટલી મંડળીઓને ખોટા કેસ કરીને ખોટું વર્ગીકરણ કરીને ખોટી કલમો લગાડીને સેક્રેટરી અને ચેરમેનને દોડતા કરી દીધા છે ત્યારે અમે તો આ વખતે એવા ઉમેદવારને નક્કી કરીશું કે જે ખેડૂતના દર્દને સમજી શકે પશુપાલકની મહેનતને સમજી શકે અને પરસેવા ની મહેનત જે છે એ મહેનતની કમાણી અને વળતર પૂરું મળે એવા નેતૃત્વ કરી શકે એવા ઉમેદવારોને અમે પસંદ કરવાના છીએ હા એવા પણ કેસ બહાર આવ્યા છે કે એમને જે મત આપી શકે એવા જે સભાસદો હતા કે ઉમેદવારો હતા મતદારો હતા એમણે ક્યાંક ને ક્યાંક લાગવક કરીને સત્તાનો દુરુપયોગ કરીને એમણે ચાલુ રાખ્યા છે પણ એમને એવું લાગ્યું કે આ મંડળીના જો ઉમેદવાર થશે સક્ષમ ઉમેદવાર અમારી સામે આવશે તો અમારે એનો સામનો કરવો પડશે એટલે કેટલીક સક્ષમ ઉમેદવારી સામે મારા ફતેપુરાની દૂધ મંડળી વર્ષોથી અવર્ગની મંડળી છે એને ક વર્ગમાં લઈ ગયા કેમ ભાઈ ક વર્ગમાં લઈ ગયા અહીંયા તમારે લડવાનું હતું મારે પણ લડવાનું હતું અહીંયા હાર ભાડી ગયા કે ભાઈ આવી સક્ષમ વ્યક્તિઓ સામે અમે ટક્કર લઈ શકીશું નહીં એવું આખા જિલ્લાની અંદર થયું છે એટલે એ એમની જે જે ષડયંત્ર છે કે અવર્ગની મંડળીને બ વર્ગમાં લાવવાનું ક વર્ગમાં લાવવાનું ડર્ગમાં લાવવાનું આ ષડયંત્ર એમણે રચીને એમની સલામતી માટે આ ખોટું કર્યું છે પણ મને લાગે છે આ ખોટું કામ તમામ મતદારો સભાસદો ને એની જાણ થઈ છે અને આવનારી ચૂંટણીમાં એના પરિણામો જોવા મળશે